રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બજેટને વધાવવામાં આવ્યું છે. બજેટને લઈને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીપી વૈષ્ણવે નિવેદન આપતા કહ્યું હતું કે સરકારે તમામ વર્ગને ધ્યાનમાં રાખી બજેટ રજૂ કર્યું છે. બેંક ગેરંટી અને ફંડિંગને પ્રાધાન્ય મળ્યું છે. રાજકોટના ઉદ્યોગકારોને બુસ્ટ મળશે. જેમ્સ એન્ડ જ્વેલરી પ્રમુખ મયુર આડેસરાએ નિવેદન આપતા કહ્યું હતું કે સોના ચાંદીમાં છ ટકા ઇમ્પોર્ટ ડ્યુટી ઘટી તે ખૂબ સારું થયું. ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડાથી ગ્રાહકોને નીચા ભાવે સોનું મળશે. જીએસટીના સ્લેબમાં ઘટાડો થવો જોઈતો હતો અને તે ન થયો. વન નેશન વન રેટની વાત કહી હતી તે આગામી દિવસોમાં પૂર્ણ થાય તેવી આશા છે.
દેશના નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા દેશનું બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે અને આપણી સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે, તેમની સાથે વાત કરશું. વીપી, જે રીતના બજેટ નિર્મલા સીતારામન સાતમી વખત રજૂ કર્યું છે, ખાસ કરીને રાજકોટને કેટલા ફાયદા?
આ બજેટ અમારી દ્રષ્ટિએ સર્વાંગી બજેટ કહી શકાય એવું મને સ્પષ્ટ માનવું છે અને ખાસ કરીને રાજકોટને લાગે વળગે છે ત્યાં સુધી એને જે એમએસએમઈની અંદર જે ફાયદા કર્યા છે અને જે છ સાત બેનિફિટ આપ્યા છે, એનાથી સૌથી વધારે રાજકોટ એમએસએમઈનું હબ કહી શકાય. એક અંદાજિત એક લાખ બત્રીસ હજાર એમએસએમઈથી રાજકોટ ઘેરાયેલું છે અને આવનારા દિવસોમાં એમએસએમઈને ફાયદો થશે. અને ખાસ કરીને જે ફંડિંગનું પ્લાન કરેલું છે, કોઈ પણ ઇન્ડસ્ટ્રીને સર્વાઈવ કરવું હોય તો ફંડ એ પહેલી પ્રાયોરિટી છે અને ફંડ માટેનું જે એને એલોકેશન કરેલું છે એનાથી રાજકોટના એમએસએમઈ ઉદ્યોગ ધમધમતો સો ટકા થશે અને આવનારા દિવસોમાં સૌથી વધારે ફાયદો રાજકોટના એમએસએમઈને મળશે એવું મને સ્પષ્ટ લાગે.
વીપી, ખાસ કરીને જે આપણી માંગો હતી એમએસએમઈને લઈને, આ માંગો કેટલી સંતોષાણી હશે?
આપણે તેર મુદ્દાની માંગો હતી. ગઈ એકવીસ તારીખે નાણામંત્રી સીતારામનજીને રૂબરૂ મળીને ચર્ચા કરી હતી. એ તેરમાંથી ચાર પોઈન્ટ આપણા સ્વીકાર્ય કર્યા છે અને જે જીએસટીના ખાસ કરીને એમાં ટેક્સેશનની વાત કરીએ તો એ ઇન્કમ ટેક્સના સ્લેબમાં પણ જે ફેરફાર કર્યો તો એ આપણી માગણી હતી, એને ધ્યાનમાં રાખીને એમાં પણ ઘણા બધા ફેરફારો કરેલા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો નાણામંત્રી દ્વારા આ સાતમું બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે. જેમ્સ એન્ડ જ્વેલરી માં ખાસ કરીને મોટા ફેરફારો છે, કારણ કે કહી શકાય કે જે આયાત ડ્યુટી છે, આયાત ડ્યુટીમાં પણ મોટા ફેરફારો આપવામાં આવે છે. આપણી સાથે જેમ્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશન સાથે સંકળાયેલા છે મયુરભાઈ. તેમની સાથે મયુરભાઈ, ખાસ કરીને રાજકોટ એક કહી શકાય કે હબ છે જેમ્સ એન્ડ જ્વેલર્સ માટે, ત્યારે જે આયાત ડ્યુટીમાં ફાયદો આપવામાં આવ્યો છે, કેટલો ફાયદો રાજકોટની બજારને?
જી, ચોક્કસથી રાજકોટની બજારને નહીં પણ સમગ્ર ભારત દેશના જે સુવર્ણકાર મિત્રો છે, જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા લોકો છે, તેને આ બજેટ જે આજે રજૂ કરવામાં આવ્યું છે તે અમે જ્વેલરી ઇન્ડસ્ટ્રી તરફથી ખૂબ જ આવકારીએ છીએ. શેના માટે આવકારીએ છીએ? તો કે ઇમ્પોર્ટ ડ્યુટી છે એ સોના અને ચાંદીમાં એ ઘટાડી અને છ ટકા સુધી કરી છે, પ્લેટિનમમાં ઘટાડી અને છ પોઈન્ટ ચાર ટકા સુધી કરી છે. તો આ ઇમ્પોર્ટ ડ્યુટી ઘટવાથી અમારા સુવર્ણકારોને, સુવર્ણકારના વ્યવસાયને વેગ મળશે, તે માટે અમે ખૂબ જ આવકારીએ છીએ. તેમજ cash limit, cash purchase limit હતી જે દસ હજારથી વધારે એક લાખ સુધી કરી છે, તો તે પણ આવકારદાયક છે. જ્યારે ગ્રાહકો પોતાનું જૂનું સોનું જરૂરિયાતના સમયે સેલ કરવા આવે ત્યારે દસ હજાર ઉપર અમે પરચેસ કેશથી નહોતા કરી શકતા, તે પણ અમે આવકારીએ છીએ. તેમજ મુદ્રા લોનની લિમિટ જે દસ લાખથી વીસ લાખ સુધી કરી છે અને એમએસએમઈના જે રોજગાર મિત્રો છે, રોજગારી કરતા મિત્રો છે, તેમને પણ રોજગાર અને સ્કિલ ડેવલપમેન્ટ ઉપર આ નાણામંત્રીશ્રીએ ભાર મૂક્યું છે. તો આવનારા દિવસોમાં એમએસએમઈના જેટલા ઉદ્યોગો છે તેમને વેગ મળશે, એ હેતુથી અમે આ બજેટને આવકારીએ છીએ.
મયુરભાઈ, ખાસ કરીને જે રીતના ક્યાંક ને ક્યાંક રાજકોટની જે બજાર છે તેની મંદીની અસર એમાં શરૂ થઈ હતી, આ બૂસ્ટ મળશે આનાથી મંદીને?
જી, ચોક્કસથી. ઇમ્પોર્ટ ડ્યુટી વધવાના કારણથી અમારી ઇન્ડસ્ટ્રી છે અનઓર્ગેનાઇઝ વે તરફ હતી. લાસ્ટ જીએસટી આવ્યું ત્યારથી અત્યારે કહી શકાય કે સાઠથી સિત્તેર ટકા ઉપર ઓર્ગેનાઇઝ વે તરફ વહી ગઈ છે અને હજી આજે ડ્યુટીમાં ઘટાડો આવ્યો છે એટલે ઓર્ગેનાઇઝ વે તરફ જશે અને ગ્રાહકોને પણ સસ્તા ભાવે સોનું મળી શકશે. અત્યારે હાલ જોઈએ તો સોનામાં જે જાહેરાત થઈ ડ્યુટી ઘટાડો, ત્યારબાદ બે હજાર રૂપિયાનો ઘટાડો એટલે સો ગ્રામે વીસ હજાર જેવો સોનામાં અત્યારે પણ ઘટાડો હાલ જોવા મળી રહ્યો છે. નાના ગ્રાહકો છે તે સોનું ખરીદી શકશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો દેશના નાણામંત્રી નિર્મલા સીતારામે સાતમી વખત બજેટ રજૂ કર્યું છે. ખાસ કરીને એમએસએમઈ સેક્ટર અને જેમ્સ એન્ડ જ્વેલરી કહી શકાય કે સેક્ટર છે તેના માટેની જે જાહેરાતો આવી છે તેનાથી ચોક્કસથી કહી શકાય કે રાજકોટનું જે માર્કેટ છે, એક લાખ કરતાં પણ વધુ જે એમએસએમઈની જે કહી શકાય કે બિઝનેસ રાજકોટમાં આવેલા છે તેને ચોક્કસથી બૂસ્ટ મળશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.